નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હાલ ગુજરાતમાં વરસાદની મહેર અ, સાથે તેની કહેર પણ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લાના પલસાણાના બલેશ્વર ગામે ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાવા પામી છે. જિલ્લામાં હાલ અ, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખાડીના ખાડીમાં પૂરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજે વહેલી સવારથી પલસાણા પંથકમાં ધોધમાર વર- ધોધમાર વરસાદ વરસવાનો શરૂ થતાં અ, પલસાણાના આ જે ગામડાઓ છે તેની અંદર અ, પૂરની પરિસ્થિતિ અ, નિર્માણ થવા પામી હતી અને દૂર દૂર સુધી પાણીના પાણીના દ્રશ્યો, જાણે કે અ, આપણે અ, દરિયાની અંદર ઊભા હોય અને દરિયાની અંદરથી કોઈ બેટ દેખાતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. ત્યારે બલેશ્વરથી બગમુરા ટુંડી રોડ તેમજ બગમુ- બગ બગુમરા રોડને જોડતા પુલ પાણીમાં ગરકાવ થઈ પામી થવા પામ્યા છે, ત્યારે લોકોને વાહન જા- લઈ અને આવન જાવનમાં પણ ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હજી પણ સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.